હાય ફ્રેન્ડ્સ, આજે આપણે ખાટા ઢોકળા, લાઈવ ખાટા ઢોકળા બનાવીશું. એનામાં એના માટે મેં ત્રણ ત્રણ નાની વાડકી સોજી લીધી છે અને બે નાની વાડકી ચણાનો લોટ લીધો છે. બંનેને મેં ખાટી છાશથી પલાળી દીધા છે. લગભગ દસ મિનિટનો રેસ્ટ આપ્યો છે. તો દસ મિનિટના રેસ્ટ બાદ આપણે એની અંદર મીઠું, અજમો, હળદર અને આ આપણે લીલા મરચાં, લસણ અને આદું એ કચરીને અંદર એડ કરી દઈશું. જો, આવી રીતે એડ કરી દઈશું. આપણે જે બેટર બનાવીએ એને બહુ જાડું પણ નથી રાખવાનું અને પાતળું પણ નથી રાખવાનું. હવે જે સ્પંજી થાય છે એના માટે મેં ઢોકળા પોચા થાય એના માટે મેં થોડું ઓઇલ એડ કર્યું છે. તમે કોઈ પણ ઓઇલ એડ કરી શકો છો. જો, આવી રીતે બેટર રાખવાનું છે અને તમે કોઈ પણ એડ ઓઇલ એડ કરી શકો છો. લગભગ બે ચમચી જેટલું મેં ઓઇલ નાખ્યું છે. હવે આપણે પહેલાં ગ્રીસ કરીને થાળી ગરમ થોડી થાય એના માટે પ્રીહીટ કરવા માટે મૂકી દઈશું. નીચે આ જે કોઠો છે એની નીચે મેં પાણી થોડું રેડ્યું છે. હવે જે આ બેટર બનાવ્યું છે એમાં હું થોડો સોડા નાખીશ. આપણે જે ખાવાનો સોડા ખાઈએ છીએ એ ટાટાનો સોડા હું વાપરું છું, એ નાખીશ અને એકદમ હલાઈને એકદમ ફ્લફી થાય એટલે આપણે અંદર થાળીની અંદર રેડી દેવાનું. અને એની ઉપર મેં લાલ મોળું મરચું સ્પ્રિંકલ કર્યું છે, જેથી એનો દેખાવ પણ સારો લાગે અને ટેસ્ટમાં પણ સારા લાગે. તો હવે આજે આપણે છે એને ફૂલ ટુ મીડિયમ ગેસ ઉપર રાખી અને લગભગ પંદર મિનિટ જેવું થવા દઈએ. તો પંદર મિનિટમાં તો આપણા પંદર મિનિટે નથી થતી, લગભગ દસ મિનિટમાં તો ઢોકળા થઈ ગયા છે. મેં ચપ્પુ ખોસીને જોઈ જોયું તો એકદમ ચપ્પુ ક્લીન બહાર નીકળે છે. આપણા ઢોકળા રેડી થઈ ગયા છે. એકદમ સ્પંજી અને પોચા પોચા ને એકદમ રૂ જેવા થયા છે અને એકદમ ટેસ્ટી થયા છે. તમે પણ ટેસ્ટ કર તમે પણ મારી રેસીપીને ટ્રાય કરજો અને મને જણાવજો કે મારી રેસીપી કેવી તમને લાગી છે. ગાઈડ્સ, લાઈક અને સબસ્ક્રાઈબ કરજો, એ તો આપણે ફ્રી જ છે. તો ગાઈડ્સ, મારી ચે મારી રેસીપી તમને કેવી લાગી મારી મારી ચેનલ ઉપર તમે કોમેન્ટ કરીને, મારી રેસીપીમાં કોમેન્ટ કરીને જણાવજો. હું સિંગ તેલમાં ગરમ ગરમ ખાઉં છું. મને આ ઢોકળા સિંગ તેલમાં ખૂબ જ ભાવે છે ગરમ ગરમ. હું કાયમ થાય એટલે પહેલાં જ હું મારી રીતે ડીશમાં કાઢીને સિંગ તેલમાં ઢોકળાનો પહેલો ટેસ્ટ કરી લઉં છું. મને સિંગ તેલમાં જ ભાવે છે. બાય ગાઈડ્સ, ફરી મળીશું.